વડોદરા શહેરમાં સરકારી આવાસ યોજના હેઠળ ઘર મેળવવાનું સ્વપ્ન જોતા ગરીબો આજે અફોર્ડેબલ હાઉસિંગની કચેરી સામે મોટી સંખ્યામાં ભેગા થઈને વિરોધ પ્રદર્શન કર્યું છે. આવાસના મકાનો ન મળતા હોવાનું કહીને આજે પૂઠાના નાના ઘરો બનાવીને ધરણા પર બેસીને મકાન જલ્દી ફાળવવામાં આવે તેવી માંગ કરી છે. 4 માસ અગાઉ વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા દશામા મંદિર પાસે રહેતા ગરીબોના ઝૂંપડા પર પાલિકાનું બુલડોઝર ફરી વળ્યું હતું, જેના કારણે લગભગ 250 પરિવારો રાતોરાત રસ્તા પર આવી ગયા હતા. આ પરિવારોને સરકારી આવાસ યોજના હેઠળ ઘર આપવાનું વચન અપાયું હતું, પરંતુ તેમને હજુ સુધી કોઈ રાહત મળી નથી. આજે આ ગરીબો સરકારી આવાસ મેળવવા માટે 5000 રૂપિયાની ડિપોઝિટ પણ ભરી છે. સ્થાનિક અગ્રણીઓના કહેવા પ્રમાણે વડોદરામાં અનેક સરકારી આવાસો ખાલી પડ્યા છે, તેમ છતાં લાભાર્થીઓને તેમનો હક મળતો નથી. આજે દસ્તાવેજ અને પૈસા ભરેલી પહોંચ સાથે ગરીબો કચેરી ખાતે પહોંચીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. પ્રદર્શન દરમિયાન સ્થાનિક અગ્રણીઓએ ચીમકી આપી છે કે જો તેમની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો તે ઉગ્ર આંદોલન કરશે. અધિકારીઓ તરફથી હજુ સુધી કોઈ સ્પષ્ટ જવાબ મળ્યો નથી. આ ગરીબોને આવાસ ફાળવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
જી, આજે કઈ જગ્યા પર શું આવે?
આજે અમે રાવપુરા સ્કૂલ નંબર 1માં આવ્યા હતા. 4 મહિના પહેલાં ગોરવા દશામા ચોકડી પાસે જે મકાનો 250 મકાનો તોડેલા કોર્પોરેશને અને એમની પાસેથી પૈસા ઉઘરાવેલા, એ બધા લોકો પાસે પાવતી છે અને એ લોકોને મકાન આલતા નહોતા. તો કોર્પોરેશને કંઈ લોલીપોપ આપીને એવું કીધું કે કલાલીમાં વિસ્તારમાં આવેલું ગુલાબી ઉડા છે, ત્યાં તમને મકાન ફાળવવામાં આવ્યા છે. તો બધી સંખ્યામાં લોકો ત્યાં ગયા. ત્યાં જઈને એ લોકોએ જોયું તો ત્યાં પણ મકાન ખરાબ પરિસ્થિતિમાં છે. તો એ લોકોએ પાછો સ્કૂલ નંબર 1માં આવીને સાહેબને જઈને મળ્યા અને તો સાહેબે એવું આશ્વાસન આપ્યું કે ભાઈ, આવતા મંગળવાર સુધી તમારે બધાને ડ્રો કરીને મકાનો મળી જશે. બસ અમે કોર્પોરેશનનો અને તમામ અધિકારીઓનો વિરોધ કર્યો. પુઠ્ઠાના મકાનો બનાવીને અમે લઈને આવેલા અને એ રૂપે કોર્પોરેશનને બધાનો અમે વિરોધ કરેલો. તો પછી સાહેબે આશ્વાસન આપ્યું કે ભાઈ, અઠવાડિયામાં તમને બધાને મકાન મળી જશે અને પછી અમે ત્યાંથી સ્વૈચ્છિક રીતે અલગ થઈ ગયા.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.